હોળી ધૂળેટીના તહેવાર પહેલા જ ગરમી અસલ રંગ બતાવશે. હવામાન વિભાગે આજથી પાંચ દિવસ સુધી યલો એલર્ટ આપ્યું છે, જેમાં મોટાભાગના સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારો છે. શનિવાર અને રવિવારે પોરબંદર, ગીર સોમનાથ, અમરેલી, રાજકોટ, જુનાગઢ અને કચ્છમાં યલો એલર્ટ રહેશે અને દરિયાઈ વિસ્તારોમાં ગરમી અને ભેજવાળું વાતાવરણ અનુભવાશે. શુક્રવારે અગિયાર શહેરોની અંદર સરેરાશ તાપમાન સાડત્રીસ ડિગ્રીને પાર રહ્યું, જેમાં રાજકોટમાં સૌથી વધુ ઓગણચાલીસ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું. આમ સરેરાશ મહત્તમ તાપમાનમાં સામાન્ય કરતા ત્રણ ડિગ્રી જેટલો વધારો જોવા મળ્યો છે. આગામી પાંચ દિવસ રાજકોટમાં બેતાલીસ ડિગ્રી તાપમાન રહેવાની સંભાવના છે. રાજકોટની સાથે જ્યાં સાડત્રીસથી વધુ તાપમાન નોંધાયું છે તેમાં અમરેલી, ડાંગ, વડોદરા, ભુજ, છોટાઉદેપુર, ગાંધીનગર, ડીસા, અમદાવાદ, ભાવનગર અને જામનગરનો સમાવેશ થાય છે. અમદાવાદમાં આડત્રીસ પોઈન્ટ નવ ડિગ્રી સાથે સરેરાશ મહત્તમ તાપમાન સામાન્ય કરતા બે ડિગ્રી વધારે નોંધાયું છે. આગામી પાંચ દિવસ અમદાવાદમાં ઓગણચાલીસ ડિગ્રીની આસપાસ તાપમાન રહેવાની હવામાન વિભાગે આગાહી કરી છે. તો ઉનાળાની શરૂઆત થતાં જ અસહ્ય ગરમીની પણ શરૂઆત થઈ ચૂકી છે. ગરમીનું યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે.